નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે ધોરણ 7ની, તેમાંથી ભાગ 1 જે છે તે ભાગ 1ના હિન્દી વિષય જે છે તે હિન્દી વિષયનો પાઠ નંબર 1 ચિત્ર કે સંગ સંગનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 7ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 1 જે છે તેના બધા જ વિષય, જેમ કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત, સામાજિક વિજ્ઞાનના બધા જ વિષયના બધા જ ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે અને તમામ પીડીએફો જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ વખતે જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે ભાગ વાઇઝ આવશે. ભાગ 1ની અંદર તમે જોઈ શકો છો કે બધા જ વિષયના એક અથવા તો બે ચેપ્ટર છે. ત્યાર પછી ભાગ 2 આવશે. ભાગ 2ની અંદર આ ભાગ 1માં જ્યાંથી અધૂરા ચેપ્ટર મૂકેલા છે ત્યાંથી ભાગ 2 શરૂ થશે, ત્યાર પછી ભાગ 3 આવશે, ત્યાર પછી ભાગ 4 આવશે. આવી રીતે ભાગ 1, ભાગ 2 એવી રીતે આવવાના છે અને બધા જ ભાગની અંદર બધા જ વિષયના એક કે બે પાઠ અથવા તો ચેપ્ટર જે છે તે મૂકવામાં આવનાર છે. આ સમગ્ર સોલ્યુશન જે છે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગનું તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવનાર છે, વિડીયો અને પીડીએફ બંને સ્વરૂપે. તો જરૂરથી આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને આ જે સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી ત્યાંથી મેળવી લેજો. આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 7ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને મોકલી આપજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના હિન્દી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાં ભાગ 1 જે છે તેનો પાઠ નંબર 1 ચિત્ર કે સંગ સંગ. હવે સર્વપ્રથમ તમે અહીંયા જોશો તો અહીંયા સારાંશ આપવામાં આવેલો છે. ત્યાર પછી આગળ અહીંયા તમે જોશો તો પ્રશ્ન નંબર 1 અ અને અહીંયા કહ્યું છે કે ચિત્ર કા અવલોકન કરકે પ્રશ્ન કે ઉત્તર દીજે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે. તો આ ચિત્રનું તમારે ધ્યાનપૂર્વક અવલોકન કરવાનું છે, જોવાનું છે, નિરીક્ષણ કરવાનું છે અને ત્યાર પછી એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે. તો જોઈએ પ્રશ્નોના ઉત્તર. પહેલો સવાલ, ચિત્ર મેં કૌન સી ક્રિયાએં હો રહી હૈ? तो पहले चित्र में निम्नलिखित क्रियाएं हो रही है। पहलू, साइकिल की दुकान वाला साइकिल के टायर में पंप से हवा भर रहा है। बीजू, एक गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा है, गुब्बारे हवा में उड़ रहे हैं। ત્રીજું, एक कुंजड़ीन टोकरी में सब्जियां लेकर उन्हें बेचने जा रही है। चौथू, एक कुत्ता रास्ते में लेटा हुआ है। पांचमू, दुकान के डंडे पर तोता बैठा है। छठू, सड़क पर एक व्यक्ति बाइक पर बैठकर जा रहा है। सातवां, बाइक के पीछे एक रिक्शा जा रही है, रिक्शे में एक यात्री बैठा है, रिक्शे के पीछे दो कारें हैं। सड़क पर एक मोची अपने सामान के साथ बैठा है और शायद ग्राहक की राह देख रहा है। ત્યાર પછી પ્રશ્ન નંબર 2, હિન્દી મેં લીખીએ. તો અહીંયા આપણને કેટલાક ગુજરાતી શબ્દો આપેલા છે, એનું આપણે હિન્દી કરવાનું છે. જેમ કે ફુગ્ગો તો ગુબ્બારા, સાયકલ તો સાયકલ, થાંભલો તો ખંભા, શાકભાજીવાળી તો કુંજડીન, પોપટ તો તોતા અને કૂતરો તો કુત્તા. ત્યાર પછી ત્રીજો સવાલ, ગુબ્બારે મેં હવા ક્યોં ઉડ રહી હૈ? તો જવાબ આવશે, ગુબ્બારે હવા મેં ઉડ રહે હૈ ક્યોંકि ઉનમેં ગેસ ભરી હુઈ હૈ. ચોથો સવાલ, ચિત્ર મેં કુત્તા મુંહ લટકા કર ક્યોં લેટ ગયા હૈ? तो चित्र में कुत्ता मुंह लटका कर बैठा है क्योंकि वह आराम कर रहा है। पांचमू, कुंजड़ीन यानी कि सब्जी बेचने वाली कहाँ कहाँ जा सकती है? कुंजड़ीन यानी कि सब्जी बेचने वाली अपनी सब्जियां बेचने के लिए घर घर और गली गली जा सकती है। ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, ચિત્ર કા અવલોકન કરકે પ્રશ્નો કે ઉત્તર દીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક એક્સિડન્ટ થયેલું હોય, કોઈ અકસ્માત થયેલો હોય એવું એક ચિત્ર આપણને આપવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક જે ટાયર હોય છે સાયકલનું, એમાં હવા ભરતી વખતે તે વિસ્ફોટ થાય છે, ફૂટી જાય છે અને એના કારણે બધી જ આજુબાજુમાં તમે જોશો તો બધું વેરવિખેર થઈ ગયું છે, ઘણો મોટો અકસ્માત થયો છે. તો એ જે આપણને ચિત્ર આપેલું છે એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે. એમાં પહેલો સવાલ, કિરાયા લગને વાલે સાધનો કે નામ કે આગે સહી કા નિશાન કીજીએ. એટલે કે જે વાહનોમાં આપણે બેસીએ તો ભાડું લાગતું હોય એવા, તો એમાં હવાઈ જહાજમાં આવશે, રેલગાડીમાં ભાડું લાગશે અને રિક્ષામાં લાગશે. સાયકલ, સ્કૂટર અને બેલગાડીમાં લાગે નહીં. ત્યાર પછી બીજો સવાલ, ટાયર ક્યોં ફટા? ટાયર શા માટે ફાટ્યું? તો ટાયર પુરાના થા ઇસીલીએ હવા અધિક ભર જાને સે ફટ ગયા. ત્રીજો સવાલ, ટાયર ફટને કા પ્રભાવ કિન કિન પર નહીં પડા? તો ટાયર ફટને સે રિક્ષા, मकानों और कारों पर प्रभाव नहीं पड़ा। चौथो सवाल, सब्जियों के अलावा बिकने वाली चीज़ों के नाम लिखिए। तो सब्जियों के अलावा बिकने वाली चीज़ों के नाम फल, गुब्बारे और खिलौने। ત્યાર પછી પાંચમો સવાલ, ईंधन के बिना चलने वाले यातायात के साधनों के नाम लिखिए। तो ईंधन के बिना चलने वाले यातायात के साधनों के नाम साइकिल, रेलगाड़ी, बैलगाड़ी और घोड़ा गाड़ी। ત્યાર પછી પ્રશ્ન નંબર 2 અ, प्रश्न क्रमांक 1 अ में दिए गए चित्र का 8-10 वाक्यों में वर्णन कीजिए। तो साइकिल की दुकान वाला साइकिल के टायर में पंप से हवा भर रहा है। एक गुब्बारे वाला गुब्बारे बेचने जा रहा है, गुब्बारे हवा में उड़ रहे हैं। एक कुंजड़ीन टोकरी में सब्जियां लेकर उन्हें बेचने जा रही है। एक कुत्ता रास्ते में लेटा हुआ है, दुकान के डंडे पर तोता बैठा है। सड़क पर एक व्यक्ति बाइक पर बैठकर जा रहा है, बाइक के पीछे एक रिक्शा जा रही है, रिक्शे में एक यात्री बैठा है, रिक्शे के पीछे दो कारें हैं। सड़क पर एक मोची अपने सामान के साथ बैठा है और शायद ग्राहक की राह देख रहा था। ત્યાર પછી પ્રશ્ન નંબર 2 બ, प्रश्न क्रमांक 1 ब में दिए गए चित्र का 8-10 वाक्यों में वर्णन कीजिए। તો આપણે કંઈક આ રીતે વર્ણન કરી શકીએ. જુઓ, टायर फटने पर टायर में हवा भरने वाला आदमी गिर पड़ा, कुंजड़ीन के सिर पर से टोकरी गिर गई और सब्जियां जमीन पर बिखर गई, डंडे पर बैठा तोता उड़ने लगा, बंधे हुए गुब्बारे छूटकर यहाँ वहाँ उड़ने लगे। मोची का सामान इधर उधर बिखर गया। लेटा हुआ कुत्ता उठकर भागने लगा। कुंजड़िन की सब्जियां नीचे गिर गई। रिक्शा मोटरसाइकिल से टकरा गई और कुत्ता उठकर भाग गया। ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ચિત્ર કા અવલોકન કરકે 8-10 વાક્યો મેં વર્ણન કીજીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક અકસ્માત થયો હોય, એક એક્સિડન્ટ થયું હોય સાયકલ અને કારનું, એવો એક ફોટો આપવામાં આવેલો છે. તો આ ફોટો જે આપણને આપેલો છે એના ઉપરથી એનું વર્ણન કરવાનું છે. તો આપણે કંઈક આ પ્રમાણે કરી શકીએ. જુઓ, इस चित्र में एक सड़क दुर्घटना का दृश्य दिखाया गया है। एक पीले रंग की कार और एक साइकिल आपस में टकरा गई है। कार का दरवाज़ा खुला हुआ है और साइकिल सड़क पर पड़ी है। घटनास्थल पर एक एम्बुलेंस खड़ी है और चिकित्सा कर्मचारी एक घायल व्यक्ति को स्ट्रेचर पर लेकर जा रहे हैं। दो व्यक्ति जो संभवतः पुलिस अधिकारी या जांच करता है, एक दूसरे से बात कर रहे हैं और शायद दुर्घटना के बारे में जानकारी ले रहे हैं। सड़क के किनारे पर हरे रंग की घास दिखाई दे रही है। एम्बुलेंस पर एम्बुलेंस लिखा हुआ है और इनमें लाल और नीले रंग की लाइटें लगी हुई है। इस दृश्य से प्रतीत होता है कि तुरंत सहायता प्रदान की जा रही है और घायल व्यक्ति को चिकित्सा सुविधा के लिए अस्पताल ले जाया जा रहा है। ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નિમ્નલિખિત પરિચ્છેદ પઢકર નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. તો અહીંયા તમને જુઓ, સરસ મજાનો એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે જેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જુઓ, विद्यार्थी जीवन हंसने हंसाने का समय है। खेल खेल में पढ़ाई का अभ्यास इसी उम्र में होता है। माता पिता लाड प्यार करते हैं। परिवार वाले स्नेह की वर्षा से अबोध मन को गुदगुदाते हैं। नित्य नए मित्र बनाते हैं। छेड़छाड़ चलती है, नोकझोंक भी होती है। कभी कभी लड़ने झगड़ने, चुगली करने, मारपीट या अन्य मनमुटाव का भी अवसर आ जाता है। परंतु सारा द्वेष, समस्त क्रोध, सारी कड़वाहट दूसरे पल ही नष्ट हो जाती है। आज जिससे लड़े कल उसी से साथ बैठ मीठी मीठी बातें करने का दृश्य दिखाई देता है। खाने पीने और मौज उड़ाने का यह मस्ताना मौसम चाहे कितना छोटा क्यों न हो, लुभावना और सुहावना होता है। प्रश्न नंबर 4 अ, परिच्छेद के आधार पर निम्नलिखित प्रश्नों के सही उत्तर के आगे बॉक्स में सही का निशान कीजिए। पहलो सवाल, विद्यार्थी जीवन से संबंधित है, તો એમાં જવાબ આવશે હસને હસાને કા સમય હૈ. તો એના ઉપર આપણે ખરાની નિશાની કરીએ. ત્યાર પછી બીજું, પરિવાર વાલે સ્નેહ કી વર્ષા સે અબોધ મન કો ગુદગુદાતે હૈ, વાક્ય में રેખાંકિત શબ્દ કા અર્થ નહીં હોતા હૈ. તો નહીં હોતા એમાં અબોધ, અબોધ જે છે એનો અર્થ નહીં થાય નાપાક. ઘૃણા શબ્દ કા વિલોમ શબ્દ ઢૂંઢીએ, તો ઘૃણાનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સ્નેહ. ત્યાર પછી ચોથું, વિદ્યાર્થી જીવન મેં ક્યાં નહીં કરના ચાહીએ, તો જવાબ આવશે મારપીટ કા બદલા નહીં લેના ચાહીએ. ત્યાર પછી પાંચમું, મિત્ર શબ્દ કા પર્યાયવાચી શબ્દ નહીં હૈ, તો અહીંયા જવાબ આવશે અનુરાગ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, પરિચ્છેદ કે આધાર પર નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ.
એમાં પહેલો સવાલ, વિદ્યાર્થી જીવન में हमें क्या करना चाहिए? तो विद्यार्थी जीवन में हमें हंसते रहना चाहिए और खेल खेल में पढ़ाई का अभ्यास करना चाहिए, नए मित्र बनाने चाहिए, द्वेष क्रोध कड़वाहट भूलकर प्रेम से रहना चाहिए और यह विद्यार्थी जीवन खा पी के मौज करने का मस्ताना मौसम है। બીજો સવાલ, परिच्छेद में प्रयुक्त योजक चिन्ह युक्त शब्द ढूंढकर लिखिए। तो माता पिता, हंसने हंसाने, खेल खेल में, छेड़छाड़, नोक झोंक, लड़ने झगड़ने और खाने पीने। ત્યાર પછી ત્રીજું, परिच्छेद में प्रयुक्त विशेषण शब्द ढूंढकर लिखिए। तो प्यार, स्नेह, अबोध, नए, मस्ताना, सारी, समस्त सारी और सारा और मीठी। ચોથું, પરિચ્છેદ કો ઉચિત શીર્ષક દીજીએ। તો વિદ્યાર્થી જીવન એવું શીર્ષક આપણે આપી શકીએ. પ્રશ્ન નંબર 5 અ, सही शब्द के सामने बॉक्स में सही का और गलत शब्द के सामने बॉक्स में गलत के निशान कीजिए। તો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, જેમાં સાચા શબ્દો છે એની સામે આપણે સાચાની અને ખોટા શબ્દ સામે ખોટાની નિશાની કરવાની છે. તો સાયકલ એ ખોટો શબ્દ છે, અહીંયા ઈ ઉપર જે રેફ નહીં આવે. રિક્ષા સાચો છે, સડક સાચો છે, કુત્તા ખોટો છે, ગુબ્બારા સાચો છે, પેડ ખોટો છે, કુંજડીન ખોટો છે, મોચી ખોટું છે, ખંભા સાચો છે, તોતા સાચો છે, ઝોપડા સાચો છે અને લાકડી ખોટો છે. તો આ રીતે આપણે ખરા અથવા તો ખોટાની નિશાની મૂકવાની છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે 2024-25માં, તેના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો અહીંયા તમે નીચે જોઈ શકો છો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. એ લિંક ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. અને આ સમગ્ર સોલ્યુશનની બુક જો તમારે જોઈતી હોય તો એ પણ તમે મેળવી શકો છો. એના માટે તમારે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પીડીએફ અવશ્ય મેળવી લેવી. નવી સ્વ અધ્યયન પોથી 2024-25ની તમારી પરીક્ષા માટે ઉપયોગી છે, એકમ કસોટી માટે ઉપયોગી છે અને તમને અભ્યાસમાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ, વિધાન શુદ્ધ રૂપ સે લીખીએ. આપ કહાં સે આ રહે હૈ? તો આપ કહાં, કહાંની ઉપર અહીંયા ચંદ્રબિંદી આવશે. બીજું, આપ મેરી ઓર આ જાઈએ, તો મેરી ઓર, ઓરમાં તમે જોશો તો એક જ કાનો માત્રો આવશે. લડકે ખેલ રહે હૈ, તો લડકે ઉપર અહીંયા અનુસ્વાર નહીં આવે. કુંજડીન સબ્જિયા બેચતી હૈ, તો અહીંયા સબ્જિયા નહીં પણ સબ્જિયા બેચતી હૈ. રિક્ષા, રિક્ષાની જગ્યાએ આવશે રિક્ષા. રિક્ષા મેં દો આદમી બેઠે હૈ. ચાલો, તો ત્યાર પછી અહીંયા શિક્ષક કે લીએ મૂલ્યાંકન આપણને આપેલું છે, તો અહીંયા તમે જોઈ શકો છો. મિત્રો, આ જે પાઠ 1 જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આ હિન્દી વિષય જે છે, આ જે સ્વ અધ્યયન પોથી છે ધોરણ 7ની, તેના ભાગ 1ની અંદર જે પાઠ નંબર 2 છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના, બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવનાર છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, આ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.